દક્ષિણ ગુજરાત સર્જન સોસાયટી એ ડબ્લ્યુ આર સર્જન અને નવેલી હોસ્પિટલ દ્વારા સર્જરી નિષ્ણાત મંતવ્ય કાર્યક્રમ યોજાયો હતો જેમાં ડોક્ટરો દ્વારા કરવામાં આવતા ઓપરેશન બાબતે ઉદ્દવેલા સવાલો અને નવી ટેકનોલોજી બાબતે સંવાદ કરવામાં આવ્યો હતો નવી ટેકનોલોજી પ્રમાણે આજરોજ બાર જેટલી સર્જરીનું જીવંત પ્રસારણ કરવામાં આવ્યું હતું સર્જરી દરમિયાન ઉદભવી રહેલા પ્રશ્નો અને તેના નિરાકરણ બાબતે ઉપસ્થિત ડૉક્ટરો દ્વારા નિવારણ પણ આપવામાં આવ્યું હતું સારવાર દરમિયાન પેશન્ટને કઈ રીતે તકલીફ ન પડે એ બાબતે કેવી બાબતોનું ધ્યાન રાખવું તે માટે પણ નિષ્ણાંત તબીબો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું હું ડૉક્ટર કેયુર યાજ્ઞિક હું જીઆઈને બેરિયાટ્રિક સર્જન છું સુરત સિટીમાં છેલ્લા પચીસ વર્ષથી પ્રેક્ટિસ કરું છું મારી નવેલી હોસ્પિટલ અહીંયા ન્યૂ સિટીલાઇટ રોડ પર હોસ્પિટલ છે મારી સાથે સુરત સર્જન સોસાયટીના અમારા જે મિત્રો છે ડૉક્ટર મુસ્તાક કુરેશી જી ગ્રીનલીફ હોસ્પિટલના ડૉક્ટર દિવ્યાંગ ભટ્ટ સ્વીમેરના પ્રોફેસર હરીશ ચવહાણ સાહેબ એ બધા જે વોલેન્ટિયર મિત્રો છે એમની સાથે અમે આ એક પ્રોગ્રામનું આયોજન કરેલ છે સાત ને આઠ તારીખ ડિસેમ્બરના રોજ જેમાં આપણા ગુજરાતના નહીં પણ વિશ્વના સૌથી જાણીતા અને સશક્ત અને પાવરફુલ અનુભવી જે ડૉક્ટરોની ટીમ જે છે એને આપણે ઇન્વાઇટ કરી છે અહીંયા એમાં જે અમારા મિત્રગણ અને સિનિયર ટીચર્સ જે છે ડૉક્ટર મુફી લાકડાવાલા ડૉક્ટર અરુણ પ્રસાદ સાહેબ ડૉક્ટર પરવીન ભાટિયા સાહેબ કાલે અમારા ડૉક્ટર જીવી રાવ જે છે હૈદરાબાદથી એ આવવાના છે ડૉક્ટર રોય પાટણકર છે તે ડૉક્ટર કલ્પેશ જાની છે ઘણા બધા ડોક્ટર્સ છે લિસ્ટ બહુ લાંબુ છે બધાનો સમય વાત કરવા કરતો હું તમને શોર્ટમાં એમ કહીશ કે આપણા દેશના સૌથી લીડિંગ વેઇટ લોસ સર્જરી અને હરનિયાના એક્સપર્ટ્સ અત્ર સુરતમાં બધા જ ડોક્ટરોની મહેનત અને જહેમતથી આવવાના છે અને પોતાની સ્કિલ્સ સર્જિકલ સ્કિલ્સ આપણા બધાની જોડે શેર કરવાના છે જેથી કરીને અવેરનેસ વધે સર્જરી વિશેની જે લોકોનો અજાણ્યો ડર છે વેટ લોસ સર્જરી માટેનો ને કોમ્પ્લેક્સ હર્નિયા સર્જરી માટેનો એ ડર દૂર થાય એના માટેનું આ એક કવાયત છે એવું તમે કહી શકો આ અમારો ચોથો પ્રોગ્રામ છે બે હજારને સત્તરથી અત્યાર સુધી અમે આ ટોટલ આવા ચાર પ્રકારના પ્રોગ્રામ કરી ચૂક્યા છે જેમાં એ એસસી કરીને અમારું જે ઇન્ટરનેશનલ એસોસિએશન છે હર્નિયાનું એ અને ઇપ્સો એપીસી એટલે જેના પ્રેસિડેન્ટ ડૉક્ટર મુફી આકડાવાલા છે એશિયા પેસિફિક જે એસોસિએશન છે એના પ્રેસિડેન્ટ ડૉક્ટર મુફિલ આકડાવાલા છે સર રિલાયન્સ એચ એન હોસ્પિટલના હેડ આપણા ડૉક્ટર મિસ્ટર મુકેશભાઈ અંબાણી સાહેબની જે હોસ્પિટલ છે એના એ સર્જિકલ સેક્શનના અને વેઇટ લોસના હેડ છે તો એ બધા જ ડૉક્ટર આજે લોકોની અવેરનેસ વધે એટલા માટે પધાર્યા છે તો એ આપણા સૌની એક માટે બહુ એક ગૌરવની બાબત છે અને દેટ બીજું તો અમારે કંઈ કહેવાનું જરૂર નથી થેન્ક યુ વેરી મચ આપ સૌ અહીંયા પધાર્યા આટલી શોર્ટ નોટિસ બે ત્રણ કલાકની નોટિસમાં એ સૌથી મારા માટે એક મહામૂલો એક પ્રસંગ છે અને અમારા બીજા જે મિત્રગણ છે શ્રી કૈલાશભાઈ હકીમ એ અત્યારે અહીંયા પધાર્યા છે તો આપણે કદાચ એમને બે મિનિટ અમને જ બોલાવીશું તો આપણે આગળ પછી વાત કરીશું થેન્ક યુ